Navsari જિલ્લાના ચીખલી ખાતેના વાણિયાવાડ સ્થિત પૌરાણિક ભગવાન શ્રી રામજીના મંદિરે રામનવમી નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમોના સથવારે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં રામ ભક્તો જોડાયા હતા. Navsari જિલ્લાના ચીખલી ખાતે રામનવમીની ભવ્યાતિભવ્ય ઉજવણી અર્થે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા રામનવમી પૂર્વે ચીખલીના તમામ મુખ્ય માર્ગોનો ધજાથી શણગાર કરવામાં આવ્યો હતો અને વાણિયાવાડ સ્થિત ભગવાન શ્રી રામજીના મંદિરની પણ વિશેષ સજાવટ કરવામાં આવી હતી. વહેલી સવારથી જ ભૂદેવો દ્વારા મંત્રોચ્ચાર સાથે હવન યોજાતા મોટી સંખ્યામાં રામ ભક્તો તેમાં જોડાયા હતા. બાદમાં નિયત કરાયેલા ડ્રેસ કોડમાં રામજી મંદિરથી નાસિક ઢોલ અને ડીજે સંગીતના તાલે ભવ્ય શોભાયાત્રા પણ નીકળી હતી. આ શોભાયાત્રા મુખ્ય બજાર ખાતે થઈ પસાર થઈ એસટી ડેપો સર્કલ થઈ બગલાદેવ મંદિરથી પરત આવી હતી. આ શોભાયાત્રામાં મહિલાઓ પણ મોટી સંખ્યામાં જોડાઈ હતી. શોભાયાત્રા બાદ ભગવાન શ્રી રામજીની મહાઆરતી પણ યોજાઈ હતી. ત્યારબાદ યોજાયેલા મહાપ્રસાદના કાર્યક્રમનો પણ મોટી સંખ્યામાં ભક્તોએ લાભો લીધો હતો. રામનવમી નિમિત્તે શ્રી રામ ભગવાનના મંદિરે વહેલી સવારથી જ ઉમટી પડેલા રામ ભક્તોએ ભગવાનની પૂજા અર્ચના અને દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ત્યારે રામનવમીની ભવ્ય ઉજવણીને સફળ બનાવવા માટે વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ હર્ષદ પંડ્યા, ઉપપ્રમુખ હિતેશભાઈ, આરએસએસના નરેન્દ્રભાઈ ભટ્ટ, સન્મુખ લાડ, નૈનેશ કાયસ્થ, મયુર દેસાઈ, ભાવિક પટેલ, મહેશભાઈ નંદાનિયા, જયેશભાઈ પટેલ તેમજ કસ્બા યુવક મંડળના સભ્યો સહિત લોકોએ ભારે જહેમત ઉઠાવી હતી.
અલ્યા ભાઈ, ભુવા પણી કરવા ગયા ભુવામાં પછી દોઢિયાની ધૂળ.
सीता माता चरण कमल स्पर्श करे।
दीवाना।
જય શ્રી રામ. આજરોજ રામનવમીના રામોત્સવના પર્વ નિમિત્તે ચીખલી વાણિયાવાડ રામજી મંદિરે સવારે દસ કલાકે યજ્ઞનું આયોજન કરેલું હતું અને ત્યારબાદ બાર વાગે આરતીનું આયોજન કરેલું હતું. આરતીમાં અને યજ્ઞમાં ખૂબ જ મોટી સંખ્યામાં મહાનુભાવો જોડાયા હતા. ત્યારબાદ આજરોજ સાંજે સાડા ચાર કલાકે રામજી મંદિર વાણિયાવાડથી શોભાયાત્રા જે નીકળી હતી, એ શોભાયાત્રામાં તમામ ગામના સનાતની હિન્દુ ભાઈ બહેનોએ ખૂબ જ ઉત્સાહથી ભાગ લીધો અને હજારોની સંખ્યામાં આજે તમે જોઈ રહેલા છે કે હજારોની સંખ્યામાં આજે શોભાયાત્રામાં તમામ હિન્દુ સંગઠનો હતા અને ભાગ લીધો છે. એમનો અમે ખૂબ ખૂબ આભારી છે. અને ત્યારબાદ આજે ડાયરાનું પણ આયોજન કરેલું છે અને મહાપ્રસાદનું આયોજન કરેલું છે. મહાપ્રસાદમાં આઠથી નવ હજાર માણસનું અમે આજે મહાપ્રસાદ બનાવેલો છે. જય શ્રી રામ.
જય શ્રી રામ. આજરોજ વાણિયાવાડ ચીખલીના રામજી મંદિરથી એક રામ મહોત્સવનું આયોજન કર્યું હતું, જેમાં વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, આરએસએસના કાર્યકર્તાઓ જોડાયા હતા. ખૂબ મોટી સંખ્યામાં હિન્દુઓ જોડાયા છે અમારી સાથે. અને આજે સમસ્ત ગામમાં રેલી રૂપે અમે બહાર ફરીને આજે પાછા તળાવમાં આવ્યા છે. તળાવમાં અહીંયા અમે મહાપ્રસાદનું એક આયોજન કરેલું છે અને એ મહાપ્રસાદ પૂરો થશે એટલે અમારો કાર્યક્રમ પૂર્ણ થશે.
Bureau report, N T C News Navsari.